પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોમનાથમાં પ્રારંભ કરાયેલા રામનામ મંત્રલેખન યજ્ઞમાં સહભાગી થતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં ગુજરાત મુલાકાત દરમિયાન ગાંધીનગરમાં સૌપ્રથમ રામનામ લેખન યજ્ઞના કરાવેલ પ્રારંભને સોમનાથના રામ મંદિર ખાતે લેખન યજ્ઞમાં જોડાઈ આગળ ધપાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરી, અભિષેક કરી પૂજા પ્રાર્થના કરી હતી. લેખન યજ્ઞના પ્રથમ દિવસે જ એક લાખ એકાવન હજાર જેવા રામનામ લખાયા હતા. સોમનાથથી અયોધ્યા સુધી રામનામ લેખન સેતુનું નિર્માણ કરવા બદલ સોમનાથ ટ્રસ્ટને પણ અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના ભક્તિભાવપૂર્વક પૂજન કરી જળાભિષેક કર્યા હતા. ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટના શ્રી રામ મંદિર ખાતે ચાલી રહેલ સોમનાથથી અયોધ્યા રામનામ મંત્ર લેખન યજ્ઞમાં પણ સહભાગી બન્યા હતા. આ સોમનાથથી અયોધ્યા રામનામ મંત્ર લેખન યજ્ઞનો પ્રારંભ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં તેમની ગુજરાત મુલાકાત દરમિયાન સોમનાથ ટ્રસ્ટની બેઠક બાદ ગાંધીનગર રાજભવન ખાતે સૌપ્રથમ રામનામ લખીને કરાવ્યો હતો. આ રામનામ મંત્ર લેખન યજ્ઞની પરંપરાને આગળ ધપાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શનિવારે પાંચમી નવેમ્બરે તેમની સોમનાથ મુલાકાત દરમિયાન ત્યાંના રામ મંદિરમાં મંત્ર લેખનમાં જોડાયા હતા. જે રીતે ભગવાન રામની સેના દ્વારા રામ નામ લખી સમુદ્ર પર રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તેવી જ રીતે સંઘર્ષપૂર્ણ ભૂતકાળથી આગળ વધી નવા ભારતના ભાગ્યોદય સુધીનો રામ નામ લેખનનો સેતુ શ્રી સોમનાથ ટ્રસ્ટ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં નિર્માણ થઈ રહ્યું છે. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.